કાળો અડધી કલાક થાય પતંગ સગાવે, પણ એક નામની તો સકાય તેની માં મરે હો. શકે છે એલા, હા કે છે. હે, તો હવે શું કરવું? તને કહો એ કાળિયા.
પતંગ મૂકીને વહી જાય.
પતંગ મૂકીને વહી જાવી ને બતા એમ તો પતંગ જોઈ લે ભાઈ, પંપુડું વગાડે. વગાડો વગાડો પંપુડું વગાડો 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 વગાડો. હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. અને મિત્રો આજે છે આપણે મકરસંક્રાંતિ. તો હવે આપણે મિત્રો તમને ખબર પડી ગઈ છે, તો હાલો હવે વિડીયોમાં બના રહેવાનું છે. ખાસ કરીને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો બધાને હેપી મકરસંક્રાંતિ, બરોબર? તો બધાય મોજ કરવી. હાલો હવે મિત્રો આપણે આજનું કામ તમને કહી દેવી. આજ તો બધાને શું કામ હોય તમને ખબર જ હશે. તો હાલો આપણે આજ કરવાની છે મોજ. હાલો વિડીયોની અંદર બનાવી રહેજો અને તમારા ગામમાં કેવી મકરસંક્રાંતિ થાય તે અવશ્ય મિત્રો કહેજો. તો હાલો મિત્રો વિડીયોની અંદર બનાવી રહ્યો. માં કરી દીધું છે, શું કહેવાય, અગરબત્તી લઈને અગરબત્તી લઈ લીધી છે અને પતંગને કાંગરા બાંધવાનું કામ કરી દેવાનું છે, બરોબર? આપણે લાવ્યો છો 20 પતંગ જેવું લાવ્યો છું, બરોબર? બધાને હારે આજ પતંગ ચકાવવાની છે, ભાઈ બહેન બધા આવે ઠીક છે ને, કે આપણે ચકાવવાની છે હારે. હાલો હવે આપણી પતંગો તમે જોઈ શકતા છો અને આ છે આપણું રીલ. તો ભાઈ રીલ પાવાની શરૂઆત કરી હતી. કેટલા દીથા આપણે ખીહરની અંદર રીલ ન પાવી, પણ આ વખતે પહેલી વખત પાયું છે. જોઈ બધાની હારવાર કે આપણે ખીહર કરવાની છે મકરસંક્રાંતિ. તો તમે મિત્રો રીલ પાયું તો અવશ્ય કોમેન્ટ કહી દીજો અને કયું રીલ પાયું તે અવશ્ય કહેજો, બરાબર? તો હાલો મિત્રો વિડીયોની અંદર બનાવી રહો. અને મિત્રો આપણી ચેનલનું નામ લખવાનું છે nilu parmar vlog channel અને બધાને હેપી મકરસંક્રાંતિ એવી આપણી બધી પતંગમાં લખવાનું છે. તો બધાને કહું છું ભાઈ આપણી પતંગ આવી હોય તો કોમેન્ટ કરી દીજો, કપાઈને આવી હોય તો અવશ્ય ભલે વાંધો નહીં, પકડજો, મોજ કરજો, પણ અવશ્ય ચેનલમાં જો અનુકૂળ હોય તો જાજો અને સબસ્ક્રાઈબ કરજો. બધે ગમે ગામમાં જાય ભાઈ આપણે nilu parmar vlog નામની પતંગ જો કપાણી હોય તો અવશ્ય કોમેન્ટ કરી દીજો મિત્રો, બરોબર? હાલો મિત્રો આપણી પાસે આજે 20 પતંગ છે. 20 પતંગમાંથી આપણે આખો દિવસ પતંગ સગાવવાની નથી, ઘણું કામકાજ છે, પણ જેટલી શકાય એટલી સકાવવાની છે, બરોબર? અને ખાલી થઈ જાય તો એ કાંઈ ચિંતા નથી, પણ 20 20 પતંગની અંદર આપણે બ્લોગ નામની ચેનલ છે આપણી nilu parmar vlog channel, એને સપોર્ટ કરજો, બરોબર? અને પતંગ તમારા હાથમાં આવી હોય તો તમારે ઘરે જઈને મોબાઈલની ચેનલમાં જઈને સબસ્ક્રાઈબ કરજો, આપણો વિડીયો એમાં આવી જશે, બરોબર? હાલો તો મળીએ. આપણે પતંગમાં nilu parmar vlog channel કરીને લખી નાખ્યું છે, nilu parmar vlog channel. મિત્રો તમે જોઈ શકતા છો બધી જ પતંગમાં લખેલું છે, બરોબર? આમાં એકમાં નથી લખ્યું. આપણી પતંગની અંદર બધું nilu parmar vlog ને હેપી મકરસંક્રાંતિ, બરોબર, એવું લખેલું આવશે મિત્રો.
તો ભાઈ છે ને પતંગને મળી જાય તો સબસ્ક્રાઈબ કરજો પાછા અને કોમેન્ટ કરજો ભાઈ મને મળી એમ, બરોબર? તો હાલો બસ વધારે કાંઈ નહીં મિત્રો, વિડીયોની અંદર બનાવી રહેજો. થોડોક વિડીયો લાંબો થશે પણ આવશે જરૂર મજા. હાલો તો યાર થઈ ગઈ છે શરૂઆત સરસ મજાની. બધાને સવારમાં જો પતંગો ચકવાની શરૂઆત થઈ ગઈ, જોઈ લો બધા પતંગ ચગાવે, જોયું તમે? અત્યારે 20-25 પતંગ શકે. આપણે ગામડામાં તો કેવું હોય, ઓછી પતંગ હોય, બધા સિટીમાં વયા જતા છે બહાર ગામને એમ. તો હવે ધીમે ધીમે પતંગો શક્તિ આવે છે. સવાર પડ્યું છે હજી 7 વાગ્યા છે, 7:30 જેવું થયું મિત્રો, બરોબર? એને નજારો બાકી કાંઈ ઘટે નહીં એવો છે. આમ જોવો તમે, ભાઈ ભાઈ હે જોઈ લો પંપોડા ને પતંગ ને બાકી કાંઈક મજા જ અલગ છે ભાઈ. હાલો હવે છે ને આપણે શરૂઆત કરી દેવી પતંગ ચગાવવાની, બરોબર? હા જોઈ લો બાકી જો છે ને બાકી જો અમારા રમિતભાઈ જો, હા રેડી રેડી. મારા અહીંયા કાળું આગળ રમરમાટી કરશે. તો આ ભાઈને પતંગ કપાઈ ગઈ. આમ છે બરોબર. જોવો બધા પતંગ જોવો તમે આગળ કેમ કાપે જોવો. વાહ ભાઈ વાહ. હાલો આપણે હવે ચકાવવાની શરૂઆત કરી દઈએ. હું પતંગ કાપી તમારી, હો હો હો. અને આપણે ભાઈ પતંગ કાપી છે ને લૂંટી છે હો. બરોબર જો આમ જો બધા, હાય ભાઈ ભાઈ હે હો હે હાલ હે હાલ હે. જો પતંગ કપાઈને આવે છે અહીંયા. એ ભૂરા પતંગ આવી, જો પાછળ આવી, લઈ લીજો લઈ લીજો. હવે તમારા પાસે છે, ધાબા પાસે છે. નો આવે નો આવે. પતંગમાં માહોલ છે ને મિત્રો, 9:30 થયા. 9:30માં પતંગ જો બધી સાફ કરી નાખી. જુઓ તમે પતંગો હાવ ઓછી દેખાય હવે. જો આ માહોલ થઈ ગયો અત્યારે ધીમો. હવે બધા ખાવાની તૈયારી છે. હવે છે ને આપણે મજાનો નજારો છે ભાઈ. ભાઈ ભાઈ છે બાકી મકર સંક્રાંતિની તૈયારી થઈ ગઈ ફૂલ. જો બાકી છે ને જા ભાઈ જો તે જો તમે જોઈ લ્યો જો જાય.
ક્યાં કાપુ?
ભાઈ પંપોડું વગાડે, વગાડો વગાડો પંપોડું વગાડો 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 વગાડો.
આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હવે. અને હું મારે કાનો હવે બે સીવી. હા, જો તમે જો, તાર પતંગ ચકાવી બેટા? ઓ, પતંગ ચકાવી તારે? તમારે પછી પતંગ ચકાવવાની છે, બરોબર? અને અત્યારે જો આવું કાંક માહોલ છે પાછો. પતંગો તો ભાઈ ધીમે ધીમે શકે છે, પણ દેખાય નહીં તમને. આ બાજુ બધા હતા પણ અને આપણે પતંગ લઈ લીધી હવે. અને જો પતંગ શકે છે તો બધી જગ્યાએ જવાનું હવે. પતંગ સગાવવાની તો કંઈક મજા જ અલગ આવે. આ બધા જો પાછળ બધે પતંગ સગાવે છે અને જો આ બાજુ બધા લોકો પતંગ સગાવે મિત્રો. તો બધાને હેપી મકરસંક્રાંતિ, સકર વકર મકરાંતિ. તો હાલો હવે તડકો લાગે છે ભાઈ, તો પતંગ વ્યવસ્થિત ચકાવી નાખવી. ઉપર થઈ ગયા છે આપણે 3:30 જેવું થયું છે, પણ ભાઈ પતંગ સગે છે હો ભાઈ જી. પણ એવું છે કે આપણે ગામડાની મકરસંક્રાંતિ કેવી હોય આવી હોય ભાઈ. સરસ મજાનું મકરસંક્રાંતિના પર્વના દિવસે ભાઈ એક નંબર આપણે શરૂઆત કરી છે. તો ભાઈ જો બધા સરસ મજાના બધા પતંગ સગાવે છે. આપણે પણ સગાવવાની શરૂઆત કરેલી છે, પણ આપણે ઘડીક આરામ કરી લેવી, બેઠા છે પતંગની સાથે. ભાઈ જો સરસ મજાના ફુગ્ગાવાળા પતંગ છે ભાઈ. વાહ ભાઈ વાહ, નીજા ભાઈ સગાવે છે. જાય નીજા. વાહ ભાઈ વાહ, મસ્ત છે ભાઈ. અને બાકી મોજ આવી હો ભાઈ. ખીર મકરસંક્રાંતિ, હેપી મકરસંક્રાંતિ, મકર સંક્રાંતિ. હવે મિત્રો છે ને જો આવી રીતે આપણે સરસ મજાનું ભાઈ સૂર્યદેવ આત્માની તૈયારી થઈ ગઈ અને આપણે બસ મકરસંક્રાંતિના એન્ડ ટાઈમમાં છે. હવે ધીમે ધીમે બધી પતંગો પણ ઓછી શકે છે અને બધા લોકો ધીમે ધીમે ચકાવે છે. તો બસ વધારે કંઈ નહીં, આપણે તો શું છે કે ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. અને એમાં હવે તો થોડું થોડું પૂરું થવાની એન્ડમાં છે. તો હાલો હવે મળીશું આપણે એક નવા મિની બ્લોગમાં. બધાને જય માતાજી. 1 કલાક થયા પતંગ સગાવે, પણ એક નામની તો સકાન તેની માં મરે હો. શકે છે એલા, હાસુ કે છે હે? તો હવે શું કરવું તને કહો એ કાળિયા?
હવે પતંગ મૂકીને વહી જ આવી.
પતંગ મૂકીને વહી જાવી ને બતાય એમ તો પતંગ બતાય કેવો પતંગ છે. આમ જો ટાઈગર પતંગ હો, ટાઈગરનો માલિક પણ ટાઈગર શકતી નથી. હવે શું કરવું? અને અમારે આમ જો ઈલું આમ જો ઓલા પણ જો પતંગનું સગ આમ જો, જો તમે આમ જો જોઈ શકતા છો. જો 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 એ બે ગયો, જોયું? જો રાયડું નાખે, જો પતંગ મૂકી દે.
તો હારો હાલો મિત્રો, મળીશું વિડીયોમાં, બરોબર. અને અમારા ગામની ઉત્તરાયણ આવી હોય, બરોબર, તો આવું કાંક છે હવે ભાઈ. હાલો તો વિડીયોમાં બન્યા રહો. હેપી મકરસંક્રાંતિ. અને આજનો બ્લોગ મિત્રો આપણે અહીંયા પૂરો કરશું, કારણ કે છેલ્લો અને લાસ્ટ બ્લોગ મિત્રો. આજથી દિવસ લાંબો, રાત પણ મિત્રો લાંબી, અને આજનો દિવસ મિત્રો આપણે અહીંયા પૂરો કરશું. અને બધાને હેપી મકરસંક્રાંતિ. હું કેવું કાળો, એ કાળો, તો આપણે બધા છે ને મિત્રો મળશું હવે આપણે સરસ મજાના નવા બ્લોગની અંદર. અને ભાઈ સપોર્ટ કરજો. આપણું મિત્રો રીલ હતું અને 20 20 પતંગ કપાઈ ગઈ. અને ભાઈ જેની પાસે ગયો એ બધાને મુબારક, બરોબર. અને ભાઈ જો જેની પાસે આવ્યો હોય તો અવશ્ય ભાઈ સબસ્ક્રાઈબ કરજો, ફૂલ સપોર્ટ દેજો. અને છે ને આપણા nilu parmar vlog ચેનલને ફૂલ વાયરલ કરી દેજો. તો હાલો મળીશું આપણે હવે નવા બ્લોગની અંદર. બધાને જય માતાજી, મળીએ, બાય બાય.